બોટાદ શહેરમાં કેટલાક મકાનો જૂના હોવાથી જર્જરિત હાલતમાં છે. તેમજ શહેરના મુખ્ય માર્ગ પર 100 વર્ષ જૂનો ટાવર આવેલો છે, તે પણ જર્જરિત હાલતમાં છે, જેથી આસપાસ રહેતા રહીશો માટે જોખમી છે. ત્યારે તાત્કાલિક આવા જર્જરિત મકાનોને તંત્ર દ્વારા જમીન દોસ્ત કરે અથવા તો સમાર કરે તેવી રહીશો માંગ કરી રહ્યા છે.
નવઘણ આલગોતર. આમ ગણો તો બોટાદનો જે શહેરી વિસ્તાર છે એ જૂનો વિસ્તાર છે અને બાંધકામો પણ ઘણા બધા જૂના થઈ ગયા છે. આમ તમારી નજર સામે તે પાછળ કોર્ટ આવેલી છે. હાલ તો કોર્ટની કામગીરી અહીં થતી નથી, નવું બિલ્ડિંગ ફાળવી દેવામાં આવ્યું છે અને આ કોર્ટ પણ ભયજનક સ્થિતિમાં છે તેવા બોર્ડ તંત્રએ માર્યા છે. પણ આ નજીક જેલ હોવાથી કેદીઓ પણ આવતા હોય છે, અધિકારીઓ અને લોકોની પણ અવરજવર રહેતી હોય છે, જેથી કરીને આ કોર્ટનું પણ સમારકામ થાય, જેથી કરીને કોઈ જાનહાનિ ન થાય તેની તકેદારી તંત્રએ રાખવી જોઈએ. સાથોસાથ બોટાદનો ટાવર રોડ છે, માર્કેટિંગ યાર્ડ પાસે અમુક વિસ્તારો છે, પછી વોરાવાડ હોય કે પછી અન્ય જે જૂનો બોટાદ છે એમાં જે મકાનો જે છે એ જર્જરિત હાલતમાં છે, તેનું સમારકામ કરીને યોગ્ય થાય તેવા પગલાં ભરવા અમારી માંગ છે.
બોટાદ જિલ્લામાં સિઝનનો માત્ર 20% જેટલો વરસાદ પડ્યો છે. આગામી દિવસોમાં સારો વરસાદ પડવાની રહીશોમાં આશા છે. ત્યારે જો ધોધમાર વરસાદ પડે તો બોટાદ શહેરમાં આવેલ વોરા વાડ વિસ્તાર, ટાવર રોડ પર આવેલ 100 વર્ષ જૂનો ટાવર અને પોલીસ સ્ટેશન નજીક આવેલ જૂની કોર્ટ ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં છે. જ્યારે ધોધમાર વરસાદ શહેરમાં પડે અને આ જર્જરિત મકાન કે ઇમારતો પડશે તો તેનો જવાબદાર કોણ તેવા પ્રશ્નો રહીશો કરી રહ્યા છે અને તાત્કાલિક વહીવટી તંત્ર દ્વારા તમામ જર્જરિત ઇમારતો અને મકાનો જમીન દોસ્ત કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
અનીશભાઈ.
કયો વિસ્તાર છે?
વોરાવાડ.
શું પ્રશ્ન છે?
આ મકાન પડે એવું છે, નગરપાલિકાને જાણ કરી છે, પડખે અમે રહેવી છીએ, કોઈ અત્યારે લગીને આવ્યું નથી. હું બે ત્રણ જઈ આવ્યો.
આ મકાન સહિત બીજી કેટલી જગ્યાએ આવા પડેલા છે?
એવા તો કેટલા છે, આપણને આ નડે છે વધારે સાહેબ. અહીંયા રહેવી છે અમે, જીવજંતુ નીકળે, એરું પડખા નીકળે, તમે જોઈ શકો છો.
ક્યારે તમે જાણ કરી નગરપાલિકા?
નગરપાલિકાને 3થી 4 મહિના થયા,
તો આજ દિન સુધી કાંઈ શું માંગ છે તમારી?
હજી કોઈ આવ્યું નથી. મારા મકાન જમીન દોષ કર્યું છે.
ઓકે.
હા, ચોમાસા પૂર્વે દર વર્ષે આ એક પ્રશ્ન આવતો જ હોય છે. આપણે લગભગ 18 જેટલી મિલકતોને નોટિસ આપેલી, એમાંથી ઘણાની રજૂઆત આવી હોય, ઘણામાં નગરપાલિકાએ પોતાની મેળે ધ્યાન ઉપર આવેલી હોય એવી જૂની મિલકતોને, જોખમી મિલકતોને નોટિસો અપાયેલી. એમાંથી લગભગ 10 જેવી મિલકતોમાં જે તે માલિકોએ પોતાના પૂરતું સલામત કરી લીધું હોય, જોખમી ભાગ ઉતારીને.
ચાલુ વર્ષે આપણે બે મિલકત જે જોખમી છે એને ઉતારવાનું ચાલુ કર્યું છે. એક મિલકત ઉતારી દીધી છે અને એક મિલકત સ્વામિનારાયણ મંદિર રજપૂતપરા પાસે છે, એ આજકાલમાં એને ઉતારવાનું શરૂ કરીએ છીએ. એ આ નોટિસ જૈન સંસ્થાના સંચાલિત છે અથવા ગૌશાળાની છે, એને નોટિસ તો આપેલી છે. આગળના છજા જોખમી છે એટલે ઉતારી લેવડાવીશું. એના સિવાય વિશેષ એની નીચે દુકાનો અને વ્યવસાય ને બધું ચાલુ છે, એટલે સમગ્ર તો નીચે પડી જાય એવું નથી, લટકતા થોડા ભાગો છે. 2-3 દિવસમાં એને જેટલા જોખમી હશે એટલાને દૂર કરાવીએ છીએ.
Bureau report, News 9 Gujarati, Botad.